નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. એક જે આલ્બમનું સોંગ છે ગોતી લ્યો ગોતી લ્યો, એ બહુ જ ઘણું ફેમસ થયું હતું, પણ હવે ક્યાંક જો આ આપણે એને સેટ કરીએ તો ગોતી લ્યો, તો પછી તમારે એમ કહેવું પડે કે ચોમાસા દરમિયાન ખાડા વગરના રસ્તાઓ તમે ગુજરાતમાં ગોતી લ્યો, કારણ કે ન મળે, શોધ્યાય ન જડે કે ભાઈ કયા ફ્લેટ રસ્તાઓ છે અથવા એક કિલોમીટર સુધી અપ ટુ ડેટ રસ્તાઓ હોય એવું ગુજરાતમાં ક્યાંક જોવા ન મળે. એક તરફ તમે જુઓ કે વરસાદે માજા મૂકી, ઠેર ઠેર પાણી ભરાયા અને પાણી ભરાતા સ્થાનિકોનો તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો. વરસાદ રહી ગયો છતાં પણ અમુક જગ્યાએ જે બે ત્રણ દિવસ જે ગેપ પડ્યો એની વાત કરું છું, છતાં પણ પાણી ઓસર્યા નહીં, પાણી જે તે જગ્યાએ ભરાયેલા રહ્યા એને લઈને વધારે રોષ જોવા મળ્યો. અને વડોદરામાં તો જે પરિસ્થિતિ છે અને પૂર ઓસર્યા, જે પૂર બાદ જે જનપ્રતિનિધિઓ પછી બહાર નીકળ્યા અને એમને જે પ્રજાએ એમનો ઉધડો લીધો છે, ધારાસભ્ય હોય તોય ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું છે, જનપ્રતિનિધિ હોય તોય ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું, કારણ કે જનતા શું કરે હવે તમે વિચાર કરો, કારણ કે મસ્ત મોટા ખાડામાં જ્યારે વાહન ચાલકો ફસાય છે, અકસ્માત થાય છે, કોઈનું મોત પણ નીપજે છે. અને બીજું કે સુરતના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના એમણે તો એક પત્ર પણ લખ્યો આ ખાડા રાજને લઈને. અને બીજું કે તમામ જે શહેરીજનો છે અથવા તો ગામડાના અંતરિયાળ વિસ્તારો છે, તમે એની વાત કરો તો એ લોકો પણ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બીજી વસ્તુ એક હવે નવી સમસ્યા એ છે કે ઠેર ઠેર તમે ગટરો બેક મારવાની સમસ્યા, એટલે ગંદુ પાણી જ્યાં ત્યાં હોય છે. પહેલાં એવું હતું કે ભલે વરસાદ ફૂલ પડે, પાણી ભરાય, પણ ચોખ્ખું પાણી હોય તો લોકો અવર જવર કરી શકતા હતા. હવે એવું થયું છે કે ગટરો બેક મારે છે, એને લઈને ગંદુ પાણી બધું જે જોવા મળે છે ને એમાંથી જ્યારે લોકોને અવર જવર કરવાનું આવે છે ત્યારે ખબર પડે કે જો આ જનપ્રતિનિધિઓને આમાં ચલાયા હોય અથવા અંદર ડૂબાડ્યા હોય તો ખબર પડે કે આ પરિસ્થિતિ જનતાની કેવી છે, એવું પણ લોકો ક્યાંક કહી રહ્યા છે. અને કોર્પોરેશન દ્વારા મહાનગરપાલિકાઓ જે કામગીરી છે કામગીરી ક્યાંય દેખાતી નથી, કારણ કે વિકાસની મોટી મોટી ડીંગો હાંકતા જનપ્રતિનિધિઓ એ વખતે ક્યાં જાય છે ખબર નથી. પછી વરસાદ રહી જાય, પાણી ઓસરી જાય, પછી લટાર મારવા નીકળે એટલે જનતા એમનો ઉધડો લે જ. પણ સૌના સાથ સૌના વિકાસનું જે આ સૂત્ર છે એ સૂત્ર સાથે પૈસાનું ક્યાંક પાણી તો નથી થયું. મસ્ત મોટા ટેક્સ ઉઘરાવવામાં આવે છે, ટોલ ટેક્સ લેવામાં આવે છે રોડ રસ્તાઓના, અને છતાં જો લોકોને સુવિધા ન મળે તો સવાલ થવાના. ચર્ચા કરીશું આજે આજ મુદ્દે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, સ્વાગત છે આપનું Lokmanchમાં.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા નિલેશ સોલંકી છે. નિલેશજી, આપનું સ્વાગત છે. અને સામાજિક કાર્યકર, એક નાગરિક તરીકે આપણી સાથે દેવ દેસાઈ જોડાયા છે. દેવજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
નિલેશભાઈ, મેં કહ્યું તેમ કે વરસાદ તો રહી ગયો, ત્યારબાદ પણ પાણી ઓસર્યા નહીં, જનતાને હાલાકી પડી રહી છે અને આ સમસ્યા ઠેરની ઠેર છે. તો પછી જનતાનો આક્રોશ હોય અને ભારતીય જનતા પાર્ટીના જ જનપ્રતિનિધિઓ, આપણે બીજી પાર્ટીની વાત જ નથી કરવી, લોકો વચ્ચે જાય તો લોકો એમને ભગાડે નહીં તો શું કરે? તમે જ કહો નિલેશભાઈ.
જી દિલીપભાઈ, gujaratnews Gtpl ન્યૂઝની જનતાને નમસ્કાર છે. દિલીપભાઈ, જનતા છીએ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સરકાર છે તો સંગઠન છે. અને અમારી જરૂરિયાત છે કે જે લોકોએ એમને વોટ આપ્યા છે, જે લોકોએ આશીર્વાદ આપ્યા છે, તો એ તિરસ્કાર પણ કરે છે, જે આક્ષેપ પણ કરે છે, અમે એક્સેપ્ટેબલ કરીએ છીએ. અમે એટલીસ્ટ એ લોકો વચ્ચે પણ ઊભા છીએ. અમારા જેટલા બી મનીષાબેન વકીલ છે કે ઘણા બધા એવા નેતા છે, એમપી એમએલએ છે કે કાઉન્સિલરો છે, એ લોકો વચ્ચે ગયા.
પેલા મનીષાબેન વકીલના વિશે જે લોકો બોલતા હતા, મારે કહેવું છે, મનીષાબેન વકીલના વિશે જે એક વિડીયો વાયરલ થયો, સ્થાનિકોનો વિડીયો છે, મનીષાબેનને તો મોકલશો જ નહીં કે ખબર છે ને, એમને તો ઘરે જ રાખો, આવી વાત પણ કરી નિલેશભાઈ. લોકોએ બોર્ડ મારી દીધા કે જનપ્રતિનિધિઓએ અહીંયા પ્રવેશ જ ના કરવો.
નહીં દિલીપભાઈ, બે વસ્તુને આપણે બે અલગ ભાગમાં વહેંચવી પડશે. તો એક તો કે હજી પણ ગુજરાતમાં ખૂબ જ વરસાદ ચાલુ છે, હજી પણ વરસાદે વચ્ચે વિરામ લીધો, પણ તાત્કાલિક બીજા જ જિલ્લામાં જોયું હતું આપણે દ્વારકામાં માંડ સુરતનો ખતરો ટળ્યો હોય તો દ્વારકામાં ન્યૂઝ આવ્યા, દ્વારકામાં પૂર આવ્યું હોય તો તરત જ પછી કચ્છમાં આવ્યો, તો અત્યારે આપણે બે દિવસથી ગાંધીનગરના અમદાવાદમાં એટલો બધો વરસાદ છે.
વેચો.
એટલે એક બાજુ એની વાતાવરણ પ્રમાણે તીવ્રતા ઓછી નથી થતી, એની ઇન્ટેન્સિટી વધતી જ જાય છે. ગઈકાલે હું ગાંધીનગરથી આવતો તો મને એમ હું ખરેખર ડરી ગયો કે પાણી ક્યાંક ભરાઈ જશે, ગાડી બગડશે, તો હું વહેલા નીકળ્યો તો અમદાવાદમાં પણ સેમ એવો જ વરસાદ હતો. એટલે પબ્લિકનો આક્રોશ બીજી વસ્તુ છે કે લોકોને હવે ખ્યાલ છે કે ભાઈ હવે ગમે તે હશે, સરકાર disaster management, army, S D R F, N D R F, આ બધું જ વરસાદ પતે કે વરસાદની વચ્ચે રેસ્ક્યુ કરી શકે, એ લોકોને શેલ્ટર હોમ સુધી લઈ લઈ જઈ શકે, એ લોકોને જે તે જગ્યાએ કોઈ તકલીફ હોય તો પશુને બચાવી શકે. સૌથી પહેલા આપણા માનવ જીવનને બચાવવાનો પ્રયાસ કરીએ છીએ. તો અમારી સરકારની પ્રાયોરિટી હતી કે જ્યાં ટ્રેક્ટર માંડ જઈ શકતું હોય, ટ્રકો ઊંધી પડતી હોય, એટલો પાણીનો બહાવ હોય, તો અમારી પ્રાયોરિટી હતી કે લોકોને પહેલા રેસ્ક્યુ કરાય. પાણી સો ટકા બે થી ત્રણ દિવસ વાર લાગી કે કદાચ અડતાલીસ કલાક બોતેર કલાક સુધી ઉતર્યા નહીં, કારણ કે પાણીનો જે લેવલ હતું આપણા ગુજરાતના પંચોતેર જે ડેમ એ ઓવરફ્લો થઈ ગયા હતા.
હમ
ઓવરફ્લો થવાની કે ઉપરવાટના પાણી નીચે છોડવા જ પડે, ના છોડો તો ડેમ ફાટી જાય, તૂટી જાય. એના લીધે શહેર નહીં પણ ગામડાના હાઈવે સુધી પાણી ગયા.
નિલેશભાઈ, કોંગ્રેસ તો એમ કે છે કે આ જે કોંગ્રેસે ડેમ બનાયા ને એ છલકાઈ ગયા અને ભાજપે રસ્તા બનાયા એ ધોવાઈ ગયા.
પ્લસ ગુજરાતની નહીં, જો કોંગ્રેસે એ પણ બનાવ્યું હોય પણ એ સાચું અમે આવ્યા ને અમને જનતાએ વોટ આપી, પણ
નહીં, તમે એક તમે એકે ડેમ બનાવ્યા હોય તો કોને નિલેશભાઈ? આપણે
એક ડેમ એક ડેમ
એવું નથી.
આવ્યા પછી એક પણ ડેમ બનાવ્યા?
નથી.
આજે અમે દિલીપભાઈ દિલીપભાઈ અમે અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એમને લોકો વોટ આપે છે તો તિરસ્કાર પણ અમે એક્સેપ્ટ કરીએ છીએ અને અમારી જરૂરિયાત છે કે જનતા છીએ તો અમે છે ને એટલા જ માટે આજે તમે જુઓ કે જનતાનો આક્રોશ હોય, સો ટકા હોય, કારણ કે આજે પોતા તમારી મારી સોસાયટીમાં પણ હોય તો આપણે, કારણ કે બધા જ વ્યવસ્થા બધી જગ્યાએ પહોંચી ના વળે.
વોટ તો મમતા મમતા
અને એટલા જ માટે મેં આપને કહ્યું કે ગઈકાલે સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ ગઈકાલે સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ જે ખેતીમાં જે નુકસાન થયું એના માટે અઠ્યાવીસો સત્તર સત્તર કરોડની પણ એમને એનાઉન્સ કર્યું.
વોટ તો મમતાને મળે છે.
સાહેબ, એ ખેતીવાડીનો મુદ્દો નથી, એ મુદ્દો તો હું અલગ લઈને આવું છું.
અને રાજ્ય સરકાર આજે
નિલેશભાઈ, મારો મુદ્દો રોડ રસ્તાનો છે. મને એક કિલોમીટર સુધીનો રસ્તો કોઈ એવો બતાવો કે જે બિલકુલ ફ્લેટ હોય, જ્યાં એક પણ ખાડો ન હોય. ગોતી લ્યો નિલેશભાઈ.
હું હમણાં દાહોદ ગયો હતો, દાહોદમાં એટલા સારા રસ્તા છે. આ બાજુ તમે સાબરકાંઠા જાઓ, હું આપને કહું કે જ્યારે સિટી એરિયામાં અવિરતપણે વરસાદ પડતો હોય, સૌથી વધારે ટ્રાફિક હોય, ત્યાં પેચવર્કની જગ્યા ના હોય.
ઓહો હો હો, વાહ ભાઈ વાહ.
કારણ કે મેં હમણાં જ જોયું જમાલપુર પર અવિરત વરસાદના લીધે પાણી કાંકરેજ ઉખડી ગઈ.
નિલેશભાઈ, સ્ટેટ હાઈવે નેશનલ હાઈવે ની વાત કરો, સિટીને તો ભૂલી જ જાઓ તમે.
પણ
સ્ટેટ હાઈવે નેશનલ હાઈવે ની જ હું વાત કરું છું. તમે કદાચ ફર્યા નહીં હો, અમારા પ્રતિનિધિઓ, અમારા રિપોર્ટર્સો બધે ફરતા હોય છે ને અહેવાલ આપતા હોય છે, એની વાત હું આપને કરી રહ્યો છું.
મેં આપને કહ્યું
કે ગુજરાતમાં ફરવા નથી ગયો.
દિલીપભાઈ, આપે જો આપે બે બે પ્રશ્ન કર્યા કે દસ કિલોમીટર ક્લિયર હોય, મેં દસ કિલોમીટરના આપને બે થી ત્રણ લોકેશન આપ્યા. સો ટકા વરસાદ પડે છે તો ખાડા પડશે. અને હું આપને કહું છું કે ત્રીસ તારીખના મીડિયા અહેવાલ પ્રમાણે હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ જે રીતે એએમસી એ ત્રણ અધિકારીઓ કે એજન્સીઓની એજન્સીઓને માફ કરજો, એ લોકોને ફોજદારી ગુનો નોંધીને એમને બ્લેકલિસ્ટ કરી ધરપકડ કરી, પછી એમને કાનૂની સહારો લઈને એમને આગોતરા જામીન લીધા.
હાઈકોર્ટ, અલા સરકાર નિલેશભાઈ હાઈકોર્ટ ચલાવે છે કે ભાજપ ચલાવે છે, મને તો એ જ ખબર નથી પડતી.
એએમસી જે રીતે
હાઈકોર્ટ વારે વારે ટકોર કરે, તમારે આમ કરવાનું છે, તમારે, છતાં પણ નથી થતું. હાઈકોર્ટ એ પણ કહે છે કે અમે કેટલી વાર તમને ટકોર કરી પણ એ નથી થતા.
ચાર વાર, ચાર વાર.
દિલીપભાઈ, જ્યારે સરકાર, મેં આપને કહ્યું કે સરકારે એએમસી ના જે નોર્મ્સ પ્રમાણે કે એની પર એ ફોજદારી ગુનો લગાય, બ્લેકલિસ્ટ લખાય થાય અને એ ધરપકડ થાય, પછી આગોતરા જામીન લે, એ ત્યાંથી છૂટે, એ સરકારનો વિષય નથી આવતો. અમારો વિષય છે કે કંપનીને બ્લેકલિસ્ટ કરીએ, પ્રજાના જે ટેક્સ લઈએ, ટેક્સનું સામે વળતર મળી રહે. અને થોડા જ સમયમાં કદાચ વરસાદ છે અવિરત સો ટકા અને આપણા સમગ્ર ભારતમાં આ તકલીફ હશે, આ તકલીફ વધારે નહીં રહે.
ચલો, સરસ વાતો છે તમારી વાતો પરથી તો બહુ સારું લાગે છે કે પ્રજાનો ટેક્સ.
નવરાત્રી કે દિવાળી પહેલા એકે એક રોડનું પેચવર્ક અને સારા કામગીરી થઈ જશે.
નિલેશભાઈ આવું, અશોકભાઈ
જી
હમ
અશોકભાઈ એમણે જે પ્રમાણે વાત કરી કે વરસાદ પડે તો ખાડા તો પડતા હોય છે, પણ કોંગ્રેસને મજા પડી ગઈ, કારણ કે નહીં નહીં તમને તો મુદ્દો મળી ગયો છે અત્યારે કે ખાડા રાજ છે.
<laughs>
અમિતભાઈ ચાવડાએ જે વાત કરી ને ભુવા રાજ છે ને ખાડા રાજ છે, અને ખાસ તો એમણે કહ્યું કે રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચાર આજકાલનો નથી સાહેબ, વર્ષોથી ભ્રષ્ટાચાર છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને ભ્રષ્ટાચાર છે એવું નહીં, પણ તમને મજા આવે છે આની પાછળ રાજનીતિ કરવાની, કરો.
ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કોર્પોરેશનમાં, ગાંધીનગરમાં અને દસ વર્ષથી દિલ્હીમાં. ધારે કરી શકે. ત્રણેય જગ્યા ઉપર ત્રણ ઇન્જનની સરકાર છે, બે ઇન્જન નહીં, ત્રણ ઇન્જનની સરકાર છે. ખાડા શા માટે પડે? વરસાદ પડે એટલે ખાડા પડે? ખાડા એટલા માટે પડે કારણ કે બરાબર કામ થતું નથી. ત્યાં મુંબઈની અંદર શિવાજી મહારાજની મૂર્તિ પડી જાય છે, જેનું ઉદઘાટન પોતે વડાપ્રધાન કરતા હોય છે. ગુજરાતની વાત જવા દો. અરે મને તો આશ્ચર્ય આ બાબતનું થાય છે કે ગુજરાતમાં ભયંકર ખાના ખરાબી થઈ છે, વીસ થી વધુ માણસો મરી ગયા છે, કેટલા ગામડા ડૂબી ગયા છે.
અરે પંજાબીજી, તમે ગુજરાતમાં છો ને આપણે ગુજરાતી ચેનલ આપણે ડિબેટ કરી રહ્યા છીએ.
પણ સવાલ સવાલ આ છે ને, સવાલ આ છે કે એક વાર પણ વડાપ્રધાનને સમય નથી મળ્યો, એક વાર પણ અમારા ગૃહપ્રધાન શ્રીને સમય નથી મળ્યો ગુજરાતની મુલાકાત લેવાનો.
નહીં, સંપર્કમાં તો હતા અશોકભાઈ, સંપર્કમાં હતા વડાપ્રધાન, ગૃહમંત્રી અમિત શાહ.
વડાપ્રધાન શ્રી છે ક્યાં? ક્યાં ક્યાં સંપર્કમાં એટલે શું? તમે એ આવવાની ફુરસત નથી એક કલાક માટે પણ.
દિલીપભાઈ, એ છાપું નથી વાંચતા, કદાચ એ મીડિયાથી થોડા અંતર બનાવી દીધું લાગે છે.
નહીં નહીં, છાપો તમે નથી વાંચતા. એક કલાક ક્યાં ગુજરાતની મુલાકાત લીધી છે છેલ્લા વીસ દિવસમાં, મને બતાવો. ભયંકર વરસાદની અંદર કોઈ જગ્યા પર હવે
હવે આવે છે, પ્રધાનમંત્રી આવે છે અશોકભાઈ.
હવે જન્મદિવસ મનાવવા આવતા હોય, પોતાનું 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 જન્મદિવસ મનાવવા આવતા હોય તો મુબારક, જન્મદિવસ મુબારક અત્યારથી સાહેબને કહી દઉં, અમારા વડાપ્રધાન છે.
નહીં, એમને ઇન્વિટેશન આપીશું અને પંજાબીજી તમે આવજો, ઇન્વિટેશન હું આપને આપીશ. બોલો, મને ખરેખર નથી યાદ કે એમનો જન્મદિવસ છે. પંજાબીજી ખૂબ ખૂબ આભાર, પ્રધાનમંત્રીનો જન્મદિવસ યાદ રાખો છો.
હા, એના માટે આવે છે, એમના આભાર છે. અને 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 માનનીય વડા માનનીય
નિલેશભાઈ, પ્રધાનમંત્રીનું બેડલક કહેવાય કે તમને એમના જન્મદિવસની ખબર નથી નિલેશભાઈ, ભાજપના નેતા તરીકે.
નહીં, એમને અત્યારે હાલ
સન્માનનીય વડાપ્રધાન,
ચલો નિલેશભાઈ, અશોકભાઈને
ડિબેટમાં
સાંભળો મારી વાત,
અશોકભાઈને બોલી લેવા દો, પછી હું આવું આપની પાસે.
ટોપિક નતો.
અશોકજી.
સન્માનનીય સન્માનનીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે.
જી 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 જી.
હું મારા તરફથી એમને બહુ બહુ મુબારકબાદી આપું છું. સો વર્ષ જીવો એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. જન્મદિવસે આવી રહ્યા છે, આવવું જોઈએ. પણ સવાલ આટલો છે, મારો મુદ્દો એટલો છે કે છેલ્લા કેટલા દિવસથી ગુજરાત પાણીમાં ડૂબી ગયું છે. તમે જુઓ નેશનલ ચેનલ, તમે જુઓ તમામ નેશનલ ચેનલની અંદર તરતા ગુજરાત તરતા ગુજરાત થઈ ગયું છે. છતાં પણ વડાપ્રધાન શ્રી અને અમારા ગૃહપ્રધાન શ્રી બંને અહીંયાથી ખોબા ખોબા ભરીને વોટ લઈ ગયા છે. અમિત શાહ સાહેબ તો સાત લાખ વોટથી જીત ચૂંટાયા છે અહીંયાથી, આપણા ગાંધીનગરથી, આપણા અમદાવાદથી. પણ તકલીફમાં એક મિનિટનો ટાઈમ નથી મળતો ગુજરાતની પ્રજાને પડખે ઉભા રહેવા. આ આ સવાલ તો પૂછશે લોકો, અને અત્યારે આવી રહ્યા છે, મોસ્ટ welcome.
હમ ઓકે,
પણ કેટલા પૈસા આપી દીધા હજુ સુધી ગુજરાતને? ક્યાં મંજૂર કર્યા છે? કશું નથી.
ચલો, ઓકે.
ગુજરાત સાથે ભયંકર અન્યાય થાય છે અને અને ભ્રષ્ટાચાર તો ચરમ.
દેવ દેસાઈ એક નાગરિક તરીકે આપણી સાથે છે. અશોકજી, દેવ, શું કહેશો? ખાસ તો જે ટેક્સના નામે, ટોલ ટેક્સના નામે કરોડો રૂપિયાની ઉઘરાણી થતી હોય, જનતાને નાગરિક કયા પ્રકારની હાલાકી ભોગવી રહ્યા છે અને એમનો આક્રોશ શું છે? નિલેશભાઈએ પણ સ્વીકાર્યું કે આક્રોશ હોય, ગુસ્સો હોય, અમે માનીએ છીએ. કયા પ્રકારનો આક્રોશ છે દેવ?
હું એક તો પહેલા વિનંતી કરીશ કે હું જયારે બોલી રહ્યો તો મને બે મિત્રો વચ્ચે ડિસ્ટર્બ ના કરે, એટલે હું મારી વાત
તમારે ક્યાં પાર્ટી જોડે લેવા દેવા છે? તમે તો એક નાગરિક તરીકે બોલો છો, એટલે વાંધો નહીં, બોલો.
એટલે એટલે મને ડિસ્ટર્બ ના કરે, મને મારી વાત રાખવા દે. પહેલી વસ્તુ કે જેટલી ભયંકર પરિસ્થિતિ વડોદરામાં અને બીજા શહેરોમાં, જામનગર વગેરેમાં અને અમદાવાદમાં પણ
હા હા હા.
રાજકોટ
થઈ હતી, એ બહુ ભયંકર છે. આપણે જે રીતે વિકાસની જે દોડ લગાવી છે ને કે મારું ગુજરાત સૌથી વિકાસ, ડેવલપ મોડલ, વિકાસ ગુજરાત મોડલ, આ જે આખી દોડ લગાવી છે ને એ દોડમાં આપણે ભૂલી ગયા કે આપણે તળાવો પૂરી નાખ્યા, આપણે નદીઓ પૂરી નાખી, રિવરફ્રન્ટ બનાવી દીધા, મેટ્રોના નામે ક્યાંક આખા જે પાણીના રસ્તા હતા એ બંધ કરી દીધા. એના કારણે સોસાયટીઓની સોસાયટીઓ ડૂબવા માંડી અને કોર્પોરેશનની આખી જે જે ટાઉન પ્લાનિંગની જે આખું ડિપાર્ટમેન્ટ છે એ ટાઉન પ્લાનિંગના ડિપાર્ટમેન્ટે અત્યાર સુધી કર્યું શું? ગટરોના પાણી પાછા ઉભરાય, લોકોના ઘરોમાં પાણી ગટરોના આવે છે. એક આ પરિસ્થિતિ. બીજી કે સત્તર સત્તર અઢાર અઢાર કલાક સુધી જો વડોદરામાં પાણી ના ઓસરતા હોય ત્યાંની જનતાને સરકાર કોઈ સુવિધા પહોંચાડી નથી શકતી. એટલે એવું નથી કે કુદરતી આફત જ્યારે પણ આવે ત્યારે કોઈ પણ રાજ્યમાં કોઈ પણ સરકાર હોય એને એને પહોંચા સહાય પહોંચાડવાની એની ફરજ છે. આ વખતે ક્યાંય કેશડોલ દર વખતે જે સરકારો કરે છે કેશડોલ ક્યાંય આપવામાં આવી નથી એવું મને સાંભળવા મળ્યું છે.
નથી આવ્યું, નથી આવ્યું.
બીજી બીજી વસ્તુ કે હમણાં હમણાં જ મને એક મેસેજ મળ્યા, આપણી ડિબેટ ચાલુ થતી હતી એની પહેલા, કે એક વડોદરાના એક ભાઈનો વિડીયો વાયરલ થયો છે અને એ ભાજપ વાળાને ખૂબ ભૂંડી રીતે ભાંડતા હતા અને લગભગ બહુ બધા લોકોએ એને ચડાવ્યો છે. એ વિડીયો જે ભાઈનો હતો એ ભાઈને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ઉઠાવી ગઈ. એટલે સરકારની વિરોધમાં તમે મુસીબતમાં પ્રોબ્લેમમાં હો અને સરકારની વિરોધમાં જો બોલો તો પણ જો તમને ક્રાઇમ બ્રાન્ચ ઉઠાવી જતી હોય, એટલે આખો જે ડરનો ખેલ છે એ આખો
ઓ
બુલડોઝર.
આમાં એ કરી દીધો છે. બીજી વસ્તુ કે કોર્પોરેશન જેવા ઇલેક્શન એટલે જે મહાનગરપાલિકાઓ છે બધી છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપ સરકાર જોડે છે, આ જે સત્તામાં છે એમની જોડે મહાનગરપાલિકાઓ છે. એટલે એમને એક એવો ભ્રમ આવી ગયો છે કે મહાનગરપાલિકા ડૂબે, તૂટે, લોકો હેરાન થાય, મરે, ગમે તે થાય, ખાડાઓમાં પડે કે એક્સિડન્ટો થાય, પણ વોટ તો અમને હિન્દુ મુસલમાનના નામે, કારણ કે આ બધા મહાનગરપાલિકાઓ હિન્દુ મુસલમાનમાં વહેંચાયેલી મહાનગરપાલિકાઓ છે, એટલે હિન્દુ મુસલમાનના નામે અમને વોટ તો આ ગુજરાતની ભોળી જનતા અમને જ આપવાની છે. એ એમને એવા ભ્રમમાં પેસી ગયા છે, એટલા માટે એમને કોઈ જ જનતાની પડી જ નથી. તમને આ પાંચ દિવસ જે જે ગુજરાતમાં જે મેઘતાંડવ ચાલ્યો અને અતિવૃષ્ટિ જે ચાલી એમાં તમને કયા કયા સરકારી અધિકારીઓ અથવા તો કયા નેતાઓ તમને જોવા મળ્યા અને તમને તમારી ખબર પૂછવા આવ્યા? એ પોતપોતાના ઘરોમાં મોટા બંગલાઓ ભ્રષ્ટાચાર કરી, હું એવું નથી કહેતો કે આ જ ભ્રષ્ટાચાર કરતા હતા, પહેલા કદાચ ઓછા ટકા થતો હતો, અત્યારે સાઠ સિત્તેર ટકા કમિશન થઈ ગયું છે.
દેવભાઈ ગયા ને પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે તો ગયા હતા.
એટલે
તમે બરોડામાં જુઓ તમે.
એ તો એ તો પૂર ઉતરી ગયું પછી ગયા હતા ને, હવે પાછા બીજા પ્રજાના પ્રતિનિધિઓ એવું પણ ધ્યાન રાખે છે કે અમારી ભાજપની સોસાયટીઓ કઈ છે ત્યાં જઈને ફોટા પડાવીને મૂકી દેવા. જે સામાન્ય વસ્તી, જે ગરીબોની ઝૂંપડીઓ ડૂબી છે, જે ગરીબોના ઘર ડૂબ્યા છે, ત્યાંના તમને કોઈ ફોટા નહીં જોવા મળે.
હમ
સારી મોટા બંગલાવાળી સોસાયટીઓમાં ત્યાં પબ્લિક એમનાથી ડરતી નથી, એટલે કેટલાક વિડીયો બહાર આવ્યા ને કેટલાક ના આવ્યા. રોડ ઉપર મગરો ફરે છે, કેવી ભયાનક પરિસ્થિતિ હશે તમે વિચારો.
હમ.
ઓકે નિલેશભાઈ, આપે સાંભળ્યું ને આ જે તમામ વાતો છે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતા ફોટાઓ પડાવે છે. બીજું, તમે ટોલ ટેક્સ કરોડોમાં ઉઘરાવો છો, એ આંકડા તમે જુઓ તો કેટલો અધધર ટોલ ટેક્સ તમે લો છો અને એક વર્ષમાં ચાર હજાર આઠસો કરોડ રૂપિયા જેટલી રકમ તમે ટોલ ટેક્સ પેટે ઉઘરાવી છે. અને ખાસ તો ગુણવત્તાયુક્ત રસ્તાઓની જે તમે અત્યારે વાતો કરો છો કે આટલા આટલા છે, ક્યાં જોવા મળે છે મને બતાવો. બીજું, બે હજાર સત્તર થી બે હજાર એકવીસમાં પાંચ વર્ષમાં ખાડા પડવાના અકસ્માતથી ખાડા પડવાને લઈને અકસ્માતથી પાંચસો લોકોના મૃત્યુ થયા છે. તો આનો જવાબ કોણ આપશે નિલેશભાઈ?
જો પહેલા તો હું આપને કહું કે જ્યારે ગૃહમંત્રી એ દિવસે ગુરુવારે અતિશય બરોડામાં વરસાદ પડ્યો ત્યારે ગૃહમંત્રી પહોંચી ગયા હતા અને બીજા દિવસે એ જ રાત્રે મુખ્યમંત્રી શ્રી પહોંચ્યા હતા અને ત્યાં પાંત્રીસ હજારથી પણ વધારે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેશ ડોલ પણ ત્યાં ચૂકવી દેવામાં આવી હતી અને બારસો કરોડ રીડેવલપમેન્ટ વિશ્વામિત્રીના ત્યાં એ એ યોજના રીડેવલપમાં આવે.
કેશડોલ કેશડોલ કેટલી આપી નિલેશભાઈ? કેશડોલ કેટલી આપી ત્યાં?
બીજી વસ્તુ આપને બીજી વસ્તુ
નથી આપી,
નિલેશભાઈ, તમે બરોડામાં કેશડોલ આપી, આ નવા સમાચાર છે, કેટલી આપી?
કે તમારા તમારી જોડે
નથી આપી, નથી આપી.
ના ના, એમને ખબર હશે ને અશોકભાઈ.
બસો બસો એસી બસો એસી રૂપિયા જે એનડીઆરએફ એસડીઆરએફ ના જે નોર્મ્સ પ્રમાણે જે આપવાના હોય, હજી રાજ્ય સરકાર હજી પાણી ત્યાં જે એ પાણી ઉતર્યા તેની ચોખ્ખોભાઈ
કેટલા? બસો ને એસી રૂપિયા, બસો ને એસી રૂપિયા નિલેશભાઈ, બસો ને એસી રૂપિયા.
એક દિવસના બસો એસી રૂપિયા એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે કે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારના આધીન જે પણ એ ત્યાંના નોર્મ્સ હોય નેમ્સ પ્રમાણે એ બસો એસી રૂપિયા ચૂકવાયા.
અરે નુકસાની જે થઈ એની વાત છે.
અને હું આપને કહું છું કે પાંત્રીસ હજાર થી પણ વધારે ત્યાંની કીટનું વિતરણ કર્યું. એક જ મિનિટ, પછી હજી ત્યાં પાણી ઓસર્યા ઓસર્યા પછી ત્યાંની જેટલા બી ચારસો લોકોને ત્યાંનું સર્વે કે સૌથી વધારે ક્યાં નુકસાન થયું.
એટલે બસો એસી માં એમની બસો એસી માં વ્યક્તિ દૂધ લાવે, ચા મૂકે, શું કરે?
એક એક જ મિનિટ દિલીપભાઈ, દિલીપભાઈ એક જ મિનિટ, કે ત્યાં ચારસો લોકોને જોડ્યા કે ત્યાં
બસો એસી રૂપિયાનું કરે શું?
બસો એસી એક પરિવારને
જે નુકસાનીનો સર્વે થયો હોય. બીજી વસ્તુ કે હવે ત્યાં પાણી ઉતર્યા પછી સૌથી વધારે તંત્રનું ચેલેન્જ હતું કે ત્યાં ચોખ્ખાઈ થવી જોઈએ. ત્યાં જે કચરો પાણી ઉતર્યા પછી સૌથી વધારે જે ચેલેન્જિંગ હોય કે ત્યાં કોઈ રોગચાળો ના ફેલાય, ડોક્ટરની ટીમો ત્યાં ઉતારવી પડી, અમદાવાદ સુરતના વ્યક્તિઓના કામદારોના ત્યાં ઉતારવા પડ્યા. અને હજી એ એ કામ ચાલુ છે.
અને નિલેશભાઈ, પેલા પેલા નહીં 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 પેલા પાલિકાના જે કર્મચારીઓ હતા, એક મિનિટ, એમને જે જેકેટ પહેરવામાં આવ્યા હતા કે અમદાવાદથી આયા છે અને સુરત થી આયા છે, અને પછી જયારે એમને પૂછવામાં આવ્યું કે અમે તો બરોડાના જ છીએ, પાંચસો પાંચસો રૂપિયા આપવાની વાત કરી હતી, જેકેટ ચડાવી દીધા હતા, એનું શું?
બીજી વસ્તુ એ પણ એ પણ ચોખવટ કરું આપને કે જ્યારે
આ કરો કરો, કારણ કે આ અશોકભાઈ લોકો તમારી પર આક્ષેપ મૂકે છે.
જે છે આ તો
નહીં નહીં એમને જવાબ આપીએ, આપણે જવાબ આપવા તો બેઠા છીએ.
હા, બોલો બોલો.
જ્યારે પચાસ પચાસ સાહીઠ વ્યક્તિઓ જ્યારે પચાસ સાહીઠ વ્યક્તિઓ ખૂટતા હોય કે એ આવવાના બાકી હોય તો ત્યાંના એ જેકેટના લોકલ વ્યક્તિના પહેરા એ એમાંથી તમે કદાચ એક નોટ ડાઉન કર્યું હોય કે કદાચ કોઈને રાજકારણ કરવાનો પ્રયત્ન કર્યો, પણ એ લોકોને પૂછ્યું કે ભાઈ તમને કોને કહ્યું તો કોઈનું નામ ના આપ્યું.
પોલમ પોલ છે, પોલમ પોલ.
એક પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીજીએ કહ્યું કે એક પણ વ્યક્તિને જો ત્યાંનું ત્યાંનું વેતન ના મળ્યું હોય તો ગૃહમંત્રીને રૂબરૂ મળે, ત્યાંના પ્રમુખને મળે, અને આ આવી આવી જગ્યાએ આવા સમય કોઈ રાજકારણ ના કરે.
એને શું ખબર પડે.
ઠીક છે, વિપક્ષને સમય છે, પણ અમારો વિષય છે કે લોકો વચ્ચે જવું, ભલે લોકોનો આક્રોશ હોય, આક્રોશ અમે એ ગળી જઈશું, પણ અમારા માટે પ્રાયોરિટી છે કે બરોડા ફરીથી બેઠું થાય. અને બરોડા નહીં, સુરત હોય, રાજકોટ હોય, કચ્છ હોય, દ્વારકા હોય, એ બધી જ જગ્યાએ સમગ્ર જગ્યાએ પાણી પાણી હતું. અને મુખ્યમંત્રી શ્રી પોતે આની વિઝિટ કરી, સમીક્ષા કરીને, આની સમીક્ષા પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પણ હતી કે ભાઈ કેન્દ્ર સરકારે પણ આની સૂચના આપી અને ખાતરી આપી કે જે પણ અમારી જે તમને મદદ જોઈતી
ખાતરી,
ચલો નિલેશભાઈ, એક એક શોર્ટમાં મને જવાબ આપો કે આ રોડ રસ્તા, નિલેશભાઈ, આ ખાડા
હશે મદદ પહોંચશે. આ લેવલે કામ ચાલતું હોય એટલે વોટ્સઅપ યુનિવર્સિટી,
ખાતરી.
રાજમાંથી મુક્તિ ક્યારે મળશે?
દિલીપભાઈ દિલીપભાઈ પાંચ સેકન્ડ, કે વોટ્સઅપ યુનિવર્સિટી પર વિષય ના આપો.
નિલેશભાઈ, મારે મારી પાસે એટલો સમય નથી, કારણ કે નિલેશભાઈ, આ ખાડા રાજમાંથી મુક્તિ ક્યારે મળશે એટલું કહી દો ને, એટલે હું સીધો.
નવરાત્રી કે દિવાળીની આસપાસ જેવો વરસાદ ચાલુ વરસાદ સ્વાભાવિક રીતે કે કોઈ કામ ન થાય, કદાચ સમગ્ર આ ચોમાસું પતે એ પહેલા આદેશ તો આપી દીધા છે, પણ છતાંય કોઈ જગ્યાએ વરસાદ નહીં નડે કામ ચાલુ થઈ ગયું છે.
ઓકે ઓકે અને વળી પાછી આવતી નવરાત્રી એ વાત બરાબર છે, બરાબર છે નિલેશભાઈ. ઓકે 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 ચલો અશોકભાઈ, નવરાત્રી સુધી તમને ખાડામાંથી મુક્તિ મળી જશે અને આની પર રાજનીતિ ન હોય એવું નિલેશભાઈનું કહેવું છે.
દિલીપભાઈ, આખા દેશને ખાડામાં લઈ જનારી ભારતીય જનતા પાર્ટી શું ખાડાથી મુક્તિ અપાવશે ગુજરાતને કે અમદાવાદ? સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન ભ્રષ્ટાચારમાં ડૂબેલો છે. ચારે કોર ભ્રષ્ટાચાર સિવાય કશું છે જ નહીં. અમદાવાદમાં પ્રી મોન્સૂન પ્લાન કરે છે હંમેશા હંમેશા. અમદાવાદમાં છેલ્લા દસ વર્ષથી આપણે ડિબેટ કરીએ છીએ, એક વરસાદમાં ખાડા પડી જાય, સડક રોડ તૂટી જાય, ભૂવા પડી જાય, પાણી ભરી જાય.
દિલીપભાઈ, એક એક તમને એક એડ કરવા માંગીશ કે લાંચિયા અધિકારીઓના આ સરકાર જ પકડે છે, જ્યારે આ આ લોકોના હુમલા કરનારા કોંગ્રેસ ઘરે બેઠી છે.
આ આ આ આ કોઈ મુક્તિ થતો નથી. અમે હવે યાર તમે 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 કોઈ કોઈ ખુલાસો ના કરો, તમારું કામ બોલે છે જાહેરમાં.
હમ
નિલેશભાઈ, તમે ખુલાસા કરવાની જરૂર નથી. આ આ પાણી ભરેલો ખુલ્લે આમ બોલે છે.
નહીં, અમે અમે તો ટ્રાન્સપરન્સી વાળું કામ કરીએ છીએ પંજાબીજી, ટ્રાન્સપરન્સી વાળું કામ કરીએ છીએ, લોકો વચ્ચે જઈએ છીએ.
કોઈ લોકોને કોઈ કોઈને કેશ ડોલ નથી મળ્યો હજુ સુધી, કોઈને કેશ ડોલ નથી મળ્યો હજુ સુધી.
તમારા નેતા કયા વચ્ચે ગયા? તમારા નેતા કયા ગયા?
અને પછી તમે એમ કહે છે એ તમારા નેતાનો માર પડી રહી છે ભાઈ, ભાગી રહ્યા છે છોડી છોડીને.
એટલે
લોકો
અરે ગમે તે
કોંગ્રેસના નેતાઓ નથી જતા.
વિડીયો પાડીને
હોય, વોટ આપ્યા છે, જનતા છે ભાઈ, જનતા છે, વોટ આપે છે તો આક્રોશ હોય.
નહીં, હવે અમારા તો બધા નેતાઓ
એક મિનિટ
તમારા કયા
છે.
નિલેશભાઈ,
નેતા ગયા?
અમિતભાઈ
અશોકભાઈને મોકો આપો. નિલેશભાઈ, અશોકભાઈને. જી અશોકભાઈ બોલો.
અમિતભાઈ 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 ચાવડાથી માંડીને ગુજરાતમાં અમદાવાદના હિંમતસિંહ પટેલથી માંડીને બધા કામે લાગેલા છે. છેલ્લા પંદર વર્ષથી હેલ્પલાઇનો ચાલુ છે અને બધાને જે છે ફૂડ અપાઈ રહ્યા છે અને બધું ચાલુ છે અમારા તરફથી વિરોધ પક્ષ તરીકે. પણ તમે તો સરકાર છો, તમે હજુ સુધી કેશ ડોલ નથી આપી શકતા ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર.
હમ
તમે શરમથી ડૂબી મરી જવું છે, તમે સરકારના લાયક જ નથી. અને જયારે અમે એમ કહીએ કે સર, ત્યારે અમે એમ કહીએ કે તમે સરકારના લાયક નથી.
દિલીપભાઈ દિલીપભાઈ આ સરકારે કેશ ડોલ ના ચૂકી હોય તો આપના માધ્યમથી હું આજે
ચાલો,
નહીં,
માફી માંગવા તૈયાર છું,
ઓકે,
તમને જયારે એમ કહીએ ત્યારે તમે એમ કહો તો પછી ભાઈ બોલવા નથી દેતા.
અને જો ચૂકવી હોય તો કાલે પંજાબીજી gujarat news ઉપર માફી માંગે.
અરે નિલેશભાઈ, પેલા વાત તો સાંભળો.
નહીં દિલીપભાઈ,
બરાબર છે. ચલો
નિલેશભાઈ, વાત સાંભળો.
દિલીપભાઈ આ ખોટું જઈ રહ્યું છે.
એક મિનિટ નિલેશભાઈ, એમને બોલવા
દિલીપભાઈ કોઈ અહેવાલ
જ્યારે જ્યારે
તો દો, તમે તમારી વાત મૂકી દીધી.
મંગાવવામાં આવે,
નિલેશભાઈ પ્લીઝ.
નિલેશભાઈ, આ તો આ આ તો સાચી વાત સાંભળી શકતા નથી. હવે જયારે આ વાત કરે છે ત્યારે શું કહે નિલેશભાઈ કે અમને વોટ મળે છે ને અમને સરકાર બના. અરે વોટ તો મમતાને નથી વોટ મળ્યા, તો શા માટે મમતાનું રાજીનામું માંગે માંગી રહ્યા છો તમે?
એ તો તમારા ગઠબંધન વાળા છે, ત્યાં મહિલાઓની સુરક્ષા નથી.
તો તમે પચાસ વર્ષથી ગુજરાતમાં, હિન્દુસ્તાનમાં પચાસ પચાસ વર્ષ સુધી, સાંભળો તમે હવે
તમારે ત્યાં ત્યાં તમારે સમર્થન ના અપાય.
ચલો છોડો મમતાની ને એની વાતો છોડો.
સાંભળો, સાંભળવાની ધીરજ રાખો.
અશોકભાઈ, નિલેશભાઈ, એમ તો મહેબૂબા મુફ્તી તમારા હતા નિલેશભાઈ, ચલો એ બધી વાતો કરવાની કોઈ જરૂર નથી.
એટલે ગઠબંધન તોડી કાઢ્યું હતું અમે. આજે નથી
નહીં,
હા એ તો
બોલી શકતા કે અમે ગઠબંધન તોડીએ છીએ, અમે તો તોડી કાઢ્યું હતું.
મહેબૂબા સાથે સરકાર બનાવી, અફઝલ ગુરુ સાથે બેસીને, અફઝલ
ચલો ડિબેટ આપણે
આજે તમે બોલી
ગુરુ સાથે બેસીને
દેવ
શકો છો?
તમે સરકાર બનાવી.
દેસાઈ આખરે, ઓકે નિલેશભાઈ, અશોકભાઈ, દેવ દેસાઈ આખરે શું લાગે છે આ કપચી રાજ ને જે આ ખાડા અને એમાંથી મુક્તિ મળે એવી તમને કેટલી એક નાગરિક તરીકે અપેક્ષા છે દેવ?
ના ના દિલીપભાઈ,
એક નાગરિક તરીકે એવી અપેક્ષા કે જ્યાં સુધી આ રોડ રસ્તા બનાવનારા કોન્ટ્રાક્ટરોની જવાબદારી નિશ્ચિત કરવામાં નહીં આવે, આ અધિકારીઓની જવાબદારી જ્યાં સુધી નિશ્ચિત કરવામાં નહીં આવે કે ભાઈ આ પાંચ કિલોમીટરનો રોડ બને છે અને એ રોડ જો આટલા માત્રાથી વધારે વરસાદ થયો અને એમાં ધોવાઈ ગયો અથવા ખાડા પડ્યા તો એને એના ઉપર ફોજદારી ગુનાઓ નોંધવામાં નહીં આવે અને આખું જે જે કરપ્શનનું મોડલ છે એને સરકાર ખતમ કરવાનો પ્રયત્ન નહીં કરે ને જે આ કમિશન કમિશન ખોર જે ટકાવારીઓ વધી ગઈ છે એ જો પ્રયત્ન નહીં થાય ને તો હંમેશા આ ગુજરાતની મહાનગરપાલિકાની જનતા આ ખાડામાં
હમ
ધર્મેન્દ્રભાઈને હટાવી દીધું ને
ફરતી રહેશે, પડતી રહેશે ને મરતી રહેશે અને આ લોકો ધર્મના નામે રાજનીતિ કરતા રહેશે, એ કોઈ પણ પાર્ટી હોય. પણ જ્યારે નાગરિક પોતાનું વિચાર છે કે ભાઈ હું આટલો હેરાન થઉં છું, હું આ હું આ રસ્તાઓમાં મારે કમરના દુખાવાઓ થાય છે, એક્સિડન્ટ થાય છે, તો કેટલા યુવાનો, તમે જેમ આંકડો આપ્યો એમ પાંચસો થી વધારે લોકો મરી ગયા અને એમાં લગભગ યુવાનો હતા, એ યુવાનોના ઘર બરબાદ થઈ ગયા છે. આવું આ જ્યાં સુધી આ સરકારો અને કોર્પોરેશનો વિચારતી નહીં થાય ત્યાં સુધી બહુ અઘરું છે. બીજી વસ્તુ કે જ્યાં સુધી, હલો મારો અવાજ આવે છે,
હા આવે છે, આવે, બોલો.
ત્યાં જ્યાં સુધી ગામડાઓમાં આ જે વરસાદ થયો છે ને એમાં અમદાવાદ શહેરો અને મહાનગરપાલિકાઓ જેટલી છે એના કરતા ગામડાઓમાં વધારે નુકસાન થયું છે. એ ગામડાઓમાં જ્યાં સુધી પાક ધોવાણ અને બધું જે સરકારે બિલકુલ બંધ જ કરી દીધું છે, પાક ધોવાણ નહીં આપવાનું, કોઈ સર્વે નહીં કરાવવાના, આ બધું જે બંધ કરી દીધું છે ને, ખેડૂતોને ફાયદો નહીં પહોંચે તો ખેડૂતો જે દિવસે વિફર્યા ને એ દિવસે પંજાબ અને હરિયાણા જેવી હાલત ગુજરાત ભાજપની થવાની.
પણ દેવ દેસાઈ સાડી ત્રણસો કરોડનું પેકેજ જાહેર કર્યું છે ને ખેડૂતો માટે, તો આપને ખબર છે એક સર્વે કર્યો નવ જિલ્લાના તેતાલીસ તાલુકાઓમાં.
પેકેજો પેકેજો તો પેકેજો તો ખૂબ થાય છે, પણ લોકો સુધી કોના સુધી પહોંચે છે?
બે હજાર,
પહોંચતું નથી ને. પ્રશ્ન એ છે કે લોકો સુધી નથી પહોંચતું. આ કોણ લઈ જાય છે, કોણ ખાઈ જાય છે, કઈ ખબર નથી પડતી.
દિલીપભાઈ બે હજાર કરોડની જરૂર હતી, બે હજાર કરોડ માંથી સાડા ત્રણસો આપ્યા.
ઓકે ચલો, એટલે સવાલ
બે હજાર કરોડની જરૂર હતી ખેડૂતો માટે
હા એટલે બાકીના સાડી સોળસો કરોડ હવે જાહેર કરશે ધીમે ધીમે અશોકભાઈ. પણ ક્યાંક આ એક વસ્તુ નિલેશભાઈએ કહ્યું તે પ્રમાણે કે પ્રજાનો આક્રોશ હોય ને આટલો બધો વરસાદ પડતો હોય ત્યારે પાણી પણ ભરાતા હોય છે અને આક્રોશ સહન કરવા અમે તૈયાર છીએ.
આવતા વર્ષે.
એસડીઆરએફ ની એનડીઆરએફ ની એમણે વાત કરી કે પ્રાયોરિટી લોકોના જીવ બચાવવાની, લોકોના જાનમાલ બચાવવાની હતી, એ વાત એમણે કરી.
આપણા આપણા એક ખાલી વાત કહી દઉં દિલીપભાઈ, આપણા જયારે મુખ્યમંત્રી, અત્યારે જે પ્રધાનમંત્રી છે ને એ મુખ્યમંત્રી હતા ને ગુજરાતમાં, ત્યારે એક સદભાવના ઉપવાસ ઉપર બેઠા હતા, ત્યારે દરેક જિલ્લાઓમાં ગયા હતા ને હજારો કરોડો રૂપિયા બોલ્યા હતા કે આટલા કરોડ આ જિલ્લાને, આટલા કરોડ આ જિલ્લાને,
સાથે
દરેક શહેરમાં બારસો કરોડ અમદાવાદમાં.
સુધી કયા જિલ્લાને કેટલા મળ્યા કઈ ખબર જ નથી.
કીધેલા બારસો કરોડ અમદાવાદમાં.
ચલો, એ તો જિલ્લાવાસીઓને ખબર, પણ ત્રીસ વર્ષથી અશોકજી તમે તો સત્તાથી દૂર છો, શાસન ચાલી રહ્યું છે ત્રીસ વર્ષથી, એટલે અશોકજી એ સવાલ ઉઠાવ્યો કે ડબલ એન્જિનની ટ્રિપલ એન્જિનની સરકાર છે છતાં પણ લોકોની સમસ્યા હલ નથી થતી. દેવ દેસાઈએ કહ્યું તે પ્રમાણે કે ભયંકર પરિસ્થિતિ છે, વિકાસની દોડ છે, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આ દોડમાં આપણે ક્યાંક ભૂલી ગયા છે, નદી તળાવો પૂરી દીધા છે. મેટ્રોની એમણે વાત કરી, ક્યાંક બુલેટ ટ્રેનની વાત કરી કે એમાં જે બાંધકામ થયું છે, ગેરકાયદેસર બાંધકામ થાય છે, એને લઈને સોસાયટીઓ આખે આખી પાણીમાં ડૂબી રહી છે, જે કદાચ વીસ કે પચીસ વર્ષ પહેલા નહોતી ડૂબતી એમનું કેવું છે. પણ વોટ મળે છે એટલે સરકાર ભ્રમમાં છે અને એને લઈને જ્યાં સુધી ક્યાંક જવાબદારી અધિકારીઓની કે જે તેની નક્કી નહીં થાય ત્યાં સુધી આ કરપ્શનનું મોડલ ચાલવાનું, કરપ્શનનું મોડલ ખતમ થવું જોઈએ, નહીંતર દર વર્ષે દિવાળીમાં નવા રોડ બનશે અને આવતા ચોમાસામાં એ રોડ તૂટશે એટલે બીજી દિવાળીએ વળી પાછા રોડ બનશે. આનો આ ક્રમ ચાલશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, દેવ દેસાઈ, નિલેશ સોલંકી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
તો દર્શક મિત્રો, હવે અમે આપની પર છોડી દઈએ છીએ કે ગોતી લ્યો ખાડા વગરના રસ્તાઓ, તમે ગુજરાતમાં ગોતી લ્યો. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.